નમસ્તે દોસ્તો હું છું ગોપાલ ઇટાલિયા આજે અમારા હરદેવભાઈ વિકમા છે અમારા કાર્યકર્તા છે એને પૈસાની બહુ મોટી ઓફર આવી છે લગભગ પાંચ લાખની ઓફર કરી છે અને એમને એવું કીધું છે કે તમે પાંચ લાખ રૂપિયા ફલાણી હોટલમાં આવીને લઈ જાઓ અને તમે ગોપાલ ઇટાલિયાને આપની વિરુદ્ધમાં વિડીયો બનાવો હરદેવભાઈ એક ઈમાનદાર ખેડૂતના દીકરા છે ખેડૂત ક્યારેય ખોટું કરે નહીં હરદેવભાઈ મને જાણ કરી અમે નિર્ણય કર્યો છે કે પૈસા આપવા વાળા લોકોનું સ્ટીંગ ઓપરેશન કરવાનું છે આ વિડીયો ચાલુ રહે છે હરદેવભાઈ

ગુંડાગીરી હાલે છે ચૂંટણીઓમાં કેવા ખેલ હાલે છે એનું આ લાઈવ એક્ઝામ્પલ છે અને તમે બધા આની નોંધ લેજો એ હું તો વિનંતી કરું છું મિત્રો જે રીતે પૈસાનો ખેલ ચૂંટણીઓમાં કેવી રીતે હાલે છે આમારા અરબીભાઈ વિકમા છે આમ આદમી પાર્ટીના મજબૂત ક્રાંતિકારી કાર્યકર્તા છે દોસ્તો અને અને એ હરદેવભાઈ એ આજે અમારે ઓફર આવી એટલે એમણે તરત જ પાર્ટીમાં અમારા આગેવાનો જાણ કરી કે ભાઈ આવી ખોટી ઓફર મારે છે અને હું આવું બધું કામ કરવા માંગતો નથી એટલે અમે નક્કી કર્યું કે આજે આ પૈસાનો ખેલ ખેલવા વાળા જે કઈ લોકો છે એનો ભાંડો ફોડવામાં આવે હોટલ ઉપર અત્યારે એ પૈસા લેવા જઈ રહ્યા છે ભાઈ ગાડી ધીમી રાખજો આપણી ધીમી રાખો એકદમ ધીમી રાખો હોટલ ની નજીક આવે ત્યાં ધીમી રાખી ચાલુ રાખજો બંધ નહીં કરતા કેમ ચાલુ રાખજો કેમ આ ગાડી છે ને ભાઈ ડાબી સાઈડ વળશે આપણા હોટલ ઉપર એટલે તમારે કેમેરો ડાબી સાઈડ લેવો પડશે અને આપણી ગાડી ધીમે ધીમે આખી અને સીધી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ આપણે ગાડી વળશે આ હોટલ આવી ગઈ છે ભાઈ કેમેરા થોડા નીચે રાખો છો નીચે રાખો નીચે કોઈ પૂછી છે બહાર છે

જાય છે કઈ હોટલ નો ગેટ બતાવો ને અહીંયા ગેટ છે અહીંયા રાખો આ ગેટ છે બસ બહુ ઝૂમ ન કરો આ હોટલ માં કાર્યકર્તા ને પૈસા લેવા બોલાવ્યા છે અને પૈસા લેવા પોતે ગયા છે હવે ભાઈ આપણે ગાડી જવા દો કેમેરા મારા તરફ કરી લો બંને ભાઈ તમે ગાડી આપો કેમેરા આજ લઈ લો ઝૂમ આઉટ કરીને મિત્રો આ પૈસા ખેલ ચાલુ થયો છે હરદેવભાઈ વીકમાં અમારા કાર્યકર્તા છે

તમે પોતે આમ આદમી પાર્ટી ને ગાળો દેતો વિડીયો બનાવો અને તમારે ટિકિટ પણ ન જોતી હોય તો અલગ ભાવ છે અને તમે ધારો કે તમે પોતે પણ બીજા પાંચ લોકોને તોડીને લાવશો પાર્ટીમાં પાંચ લોકોને તમે તોડફોડ કરશો તો પણ અલગ ભાવ છે એટલે મિત્રો આવી રીતે આ તોડફોડ નું કામ થઈ રહ્યું છે અને એમાં આજે આપણે લાઈવ સ્ટીંગ આપણે આગળથી યુટર્ન બંધ લેજો મોટી જગ્યા હોય ત્યાંથી મારજો એટલે શું છે કોઈ જોવે નહીં આવી રીતે પૈસા એવી રીતે આપવામાં આવે છે કે તમને પોતાને દાખલા તરીકે બે પાંચ લાખ આપવામાં આવે અને તમે બીજા ત્રણ જણાને તોડો તો તમને વધારાના બોનસ પેટે પણ અમુક લાખ રૂપિયા આવશે બહુ મોટો પૈસાનો ખેલ છે હવે આજે જોઈએ છે આ સ્ટીંગ ઓપરેશનમાં કે કેવી રીતે આપણે આમાં સફળ થઈએ છીએ મને વિશ્વાસ છે કે ભગવાન આપણને સફળ કરાવશે ભાઈ મારો યુટનાઇઝી એક જ વખતમાં લાગી જવડાવો રેડી હવે શું કરજો ઓલી પેટ્રોલ પંપ ની દિવાલ છે ને એની એકદમ કટટુ કટ જમણી મારી લેજો અને તમે છે ને કેમેરા થોડાક નીચા રાખજો એટલે બારીથી કોઈ જોઈ ન જાય ત્યાં કેમેરા તમે છે ને ભાઈ ઓલા ખટારા પડ્યા ને એની બાજુમાં ગમે ત્યાં પાર્ક કરી દેજો સીધે સીધું મોટું જ અંદર જવા દેજો હવે બરાબર મોટું અંદર રે ને એટલે આ લોકોની સાઈડ છે ને એ પેલી હોટલ સાઈડ માં આવી દોસ્તો હોટલ ની અંદર શું છે કેવું છે આપણે ધીમે આપજો હજી બહુ વાર લાગશે તો આપણે કંઈ જાણતા નથી પણ હમણાં જે ભાઈ અહીંયા હોટલમાં ગયા છે એને પૈસા લેવા બોલાવ્યા છે સ્ટિંગ ઓપરેશન ચાલુ છે દોસ્તો આવા લોકો ચૂંટણીઓ લડવા ને જીતવા નીકળ્યા જે આવી રીતે હોટલોમાં બેસી કરોડો રૂપિયા ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય એ ચૂંટણી જીત્યા પછી જનતાને લૂંટશે નહી તો શું કરશે ઓલા ભાઈ કેમ એવું ઇશારો કરતો લાઈટ ચાલુ દોસ્તો જે લોકો પૈસાથી આવી રીતે વોટ ખરીદ છે એ લોકો ક્યારે રીતે

અરે ભાઈ ઓલી બાજુ થી અરે મારા શેઠ આ ખટારા પડ્યા ને જવાની વાત છે ક્યાં લઈ જાવ છો તમે ભાઈ આ દિવાલ ક્રોસ કરીને દિવાલ ની ઓલી સાઈડ ખટારા પડ્યા છે ત્યાં લઈ લો ને યાર તમે એક વખત માં નથી આઈડિયા આવતું ક્યાં કીધું એમ આ દિવાલ પેટ્રોલ પંપ ની પછી આ ખટારા પડ્યા ને દેખાતા ધીમે ધીમે જાવ જો ખતરાઓ ની પાછળ જાવ જો એકદમ યુટર્ન મારો શાર્પ કટ મારો બરાબર છે પરફેક્ટ કટ મારો આ જાવ જો સીધી અંદર જાવ જો એમ ને ઓલી બે બસ ની વચ્ચે જાવ જો ન્યાજો ઓલી બાજુ ગાડી પડી છે બે કેમેરો નીચે રાખો જાવ જો સીધી જાવ જો જાવ જો વાળીને રાખો થોડો ખંતાઈ જાવું પડશે મારે નકર મને વાળી જાય ઓલી ગાડીને પરખી ઊભી રાખી દો बस बस कैमरा नीचे रख तो दो भाई कैमरा नीचे रखो नीचे रखो एकदम बस मुक्की दो बड़ी भाई कौन कोई हां मैं बात करोगे कौन कर रहे हैं कहीं नहीं कहीं नहीं बस बस, बस। कैमरा चालू रख दो कैमरा ने होटल ऊपर करो हैं ख्याल नहीं कोई ना हां बस गाड़ी की लाइट बंद है ना हां भाई ऊंचा ना करो कैमरा नीचे रखो नीचे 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 नीचे, नीचे। પેલી હોટલ તમે બતાવો મોબાઈલમાં માં આવશે બતાવો ક્યાં છે આ જગ્યાએ છે સ્ટીમ હોટલ ગાડી થોડી પાછી લઈ લો એટલે આપણી ગાડી દબાઈ જાય નોર્મલ પાછી લઈ નોર્મલ બસ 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 હવે તમે ડાબી સાઈડ એવલા ઊભા છો એટલે જરાક જોજો ખાલી અમર નોર્મલ ચાલવા હાથ નીચે રાખજો કંઈ ન આવે તો કઈ નહીં પણ ન આવી ગયો તમે આ બાજુમાં માંથી રાખો તમારું આમ રાખો

દોસ્તો આજે ભગવાન આપણને સફળતા અપાવશે આવડો મોટા કૌભાંડ ને ખુલ્લું પાડવામાં એવી મને આશા છે અને એવી આશા સાથે બેઠા છીએ અમારા હરદેવભાઈ નામના વ્યક્તિ જે છે અંદર અત્યારે ગયા છે એને પૈસા લેવા માટે બોલાવ્યા છે વિશાલ અરે ઓલા હરદેવભાઈ ને ખાલી ફોન કરો ને અમે અહીંયા છે ને બહાર બેઠા છીએ હોટલ ની બહાર કારમાં માં અને થોડોક આજે સમય લાગે એટલે ખાલી એમ જ ફોર્મલ ફોન કરો એ અંદર બેઠા છે બધાની લોકોની હારે મિત્રો આ પૈસાના કરોડો રૂપિયાની કટકી કૌભાંડ કરવાનું રોડ ના કામ માં ખાઈ જાય ગટર ના કામ માં ખાઈ જાય તમામ સરકારી અબજો રૂપિયા ખાઈ જાય અને પછી ચૂંટણી ટાણે આવી રીતે એક એક વ્યક્તિને બોલાવીને કોઈને બે લાખ કોઈને પાંચ લાખ કોઈને દસ લાખ આપવામાં આવે છે દોસ્તો આ ખેલ છે એ ખુલ્લો પડવો ખૂબ જરૂરી છે એટલે હું તમને બધાને વિનંતી કરું છું કે તમે બધા મિત્રો દોસ્તો ભાઈ જે ગાડી ઉપર મોબાઈલ લઈને બેઠો ને જે ત્યાં એ જશે પૈસા લઈ જો આ જગ્યા બસ એમાં એટલે અત્યારે જે હોય આવે ને એટલે તરત આપણે કેમેરા બેમેરા લઈ તમારે ગાડી ધીમે ધીમે આગળ લેવાની ને આગળ આવેલી ભૂરી ગાડી પડી ને આ જો ત્યાં ઉભી રાખી દેવાની બરાબર બે પાંચ મિનિટ આવતા હોવા જોઈએ તમને દસ પંદર મિનિટ થઈ ગયું ભાઈ તમે ન્યા જ ઉભા છો ને ગાડીમાં જો ભાઈ એક ટુ વ્હીલ ઉપર બેઠો છે જો દેખાય ઈ ટુ વ્હીલ ઉપર ઓલા ભાઈ આવશે પૈસા લઈને એટલે આ ચટાપટાળો છે તો આગળ જો હામ મેં તમારી એકદમ સીધું જોવો ને જ્યાં ગાડી પડી ને એમાં હું બેઠો છું હા હવે તમારે એ કરવાનું છે કે ઓલા ભાઈ નીચે આવે ને એટલે તરત જ તમારે ફેસબુક લાઈવ ચાલુ કરી દેવાનું છે અને નોટિફિકેશન ના ડિસ્ટર્બન્સ નું આવી જોઈ લીધું છે બરાબર તમારે ઉતરીને બો દોડવાનું નહીં ટોળું નો થવા દેવાનું સ્લોલી નિરાતે અને તમે તમને ક્યાં ઓળખે તમે પણ કાંઈ નહી હાલ હમણાં હમણાં નીચે આ બાજુ ઝાડવા હેઠળ લઈ લો અને કા મારી ગાડી પડી લઈ લ્યો લાવો એ ઉભા હાંભળો ધીમે ધીમે આવજો નાનિયા ઉભા રહ્યો ઉભા રહ્યો નથી હલાવ ગાડી ઉભા રહ્યો અને છે ને હવે નીચે આવે ને એટલે ધીરે તમારે આવી જવાનું છે બરાબર દોસ્તો પૈસા ના ખેલ માટે બહુ રાહ જોવી પડે છે અહીંયા ગાડીમાં જોઈને બેઠા કે ક્યારે બાર આવે અને ક્યારે અમે એનું સ્ટિંગ ઓપરેશન કરી નાખીએ હા ઝૂમ કરો આ ભાઈ બતાવો કોણ છે છોડો છોડજો છોડજો ઝૂમ આવશે એવું લાગે છે હોટેલ ખેલ ચાલી રહ્યો છે દોસ્તો આ તકલીફ સૌથી મોટી છે લોકશાહી ની વાતો કરવાની અને પૈસા નો ખેલ ખેલવાનો આ તકલીફ સૌથી મોટી છે એ આવવા જોઈએ અમારો 100% ગાડીમાંથી પૈસા લઈ લઈ મતલબ અંદર લઈને જઈ પૈસા લઈ અંદર પૈસા લઈને અંદર ગયા હા ઓકે રેડી વર્પ પરકાલમ ઈનોવા ગાડીમાંથી પૈસા લઈને અંદર ગયા છે એટલે હવે 10 15 મિનિટમાં સોદો પતી જવો જોઈએ જીનોવા ગાડીમાં પૈસા પડ્યા છે આ ચાલો હવે દસ મિનિટ લાગશે આપણે બસ એમ જ ટેબલ રાખશું વાહ મિત્રો પૈસાનો ખેલ જોવો તમે ચૂંટણી આગલા દિવસે ઇનોવા ગાડીમાં પૈસા પીડા છે હોટલમાં પૈસા છે અને અહીં હોટલમાં બોલાવી બોલાવીને હવે આ તો હરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો આવાજ આવે છે ને બરાબર હરદેવભાઈ વીકમાં જેને એકને ફોન આવ્યો એને મને કીધું અને અમે આ સ્ટિંગ કર્યું હવે કેટલા લોકોને ફોન કર્યા છે એનો તો કોઈ અંદાજ નથી અને કેટલા કરોડો રૂપિયા ડીલરો બધા બહાર નીકળે હો દોસ્તો એક હોય લીડર અને એક હોય ડીલર લીડર હોય ને એને જનતાનો પ્રેમ મળે જનતાના આશીર્વાદ મળે અને જનતાના સમર્થનથી એ માણસ લીડર બને કરોડો લોકો ના દિલમાં એને જગ્યા મળે કરોડો લોકો એને પ્રેમ કરે અને એક કોઈ ડીલર ડીલર જે હોય એ બે નંબરના પૈસા નું બુચ મારી આવી રીતે હોટલોમાં બેસી પૈસાનો ખેલ કરી અને પછી ચૂંટણીઓ જીતવાની કોશિશ કરે આ બધા ડીલર છે દોસ્તો લીડર નથી લીડર હવે જનતા એ નક્કી આવી ગયા આવી ગયા આવી ગયા આવી ગયા લઈ લો ભાઈ કેમેરો લઈ લો ધીમે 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 એને પેલા આવે ગાડીએ જવા દીવું गाड़ी जाओ जी भाई हाँ लो लो धीमे धीमे जाओ जी भाई अबे अबाद गाड़ी जाओ भाई साइलेंट राफोन यार पुलिस गाड़ी जाओ जी भाई आए जाओ शुट आए टूल पर वो नजिक ले लो अपनी कार नजिक ले लो आ भाई बांचो ले रख इन्होंने बांचो राफोन इन्होंने आलो उत्तर कहने लगा

પૈસા નો ખેલ હાલે આજે આ હોટલમાં પૈસા વિતરણ હાલે હાર્દિક ભાઈ આ પૈસા પકડી રાખો શું વાત થઈ હું છું કયો ના ઉભા રહ્યા

અમારા હરદેવભાઈ વીકમા છે અમારા ક્રાંતિકારી કાર્યકર્તા છે એને આજ હવારે બોલાવવામાં આવ્યા હતા પૈસા આપવા માટે અને પૈસા ના કારણે એમની પાસે વિડીયો બનાવડાવ્યો એને બે લાખ રૂપિયા આપ્યા છે અને આ ખેલા હોટલ માંથી હાલે છે અત્યારે પૈસા આપી અને આમ આદમી પાર્ટીના વિરોધમાં જે હોય કહી દ્યો હવે હા એ તો